બપોર પછી આવીએ, હવે આગળ કંઈ જરૂર નથી ને, આવે તો એટલે થર્મોકોલની સીટ છે ને, આમ આમ ખબર ના પડે. જો જોજી પાછા કેટલી આવી નેદવા ગામમાં જઈ થોડું કામ પગલા પગલા કરી નાખ્યા. દેખાય બે. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના સવારના આઠ વાગી ગયા છે અને કાલની તારીખમાં આપણે વરસાદ ખૂબ જ સારામાં સારો થઈ ગયો છે. વીડિયો ના જોઈએ તો કાલનો વીડિયો જોઈ લેજો. અને આજે શું લાગે બાપુનું ગામ તે આવીએ?
મેં કે મેં આવીએ બપોર.
હમ આજે એમ છે બપોર પછી આવીએ, હવે આગળ કંઈ જરૂર નથી ને, આવે તો ભલે આવે, આપણી વાયુ બોર ને બધું ભરાઈ જાય. આમ તો કાલના વરસાદમાં થોડોક ફાયદો તો થઈ જાય, નહીં થઈ જાય પાણી
હા, જરા
થોડોક થાય ટૂંકમાં તરી જીવતી થઈ જાય. હજી માછલી તરી છે ને પચીસ સિત્તાવીસ ફૂટવાળી, એમાં થોડી ઘણી રહાંગ આવશે. બાકી વરસાદ થઈ ગયો એ તો હજી ક્યાં વયો ગયો સુમાં હું બાકી જ છે.
વરા નહીં થાય જે કે થઈ જાય. ધોધ બહાર પડે તો વાયુ.
હમ તો જ મારે પડ્યા સાતમા મહિનામાં. આ બાજુ એ મોટો ઉઠી ગયો હે. શું કે મોટો હવે? હા, અને કાલ આપણે ઓલું વોશિંગ મશીન બધું કરતા હતા ને ફિટિંગ, આજ સવારના પોરમાં કમ્પ્લીટ થઈ ગયું છે ને ચાલુ કરી દીધું હે. બતાવું તમને. એ આપણે અહીંથી કાલે ને આખો ઈ જ કર્યું બપોર પછી. અહીંથી અમને કનેક્શન માર્યું મશીનમાં જઈ અને મશીનનું પાણી જાય આપણે ઉની બારો. અને સવારના પોરમાં હે ને બાપુને કપડાની જોડ પણ નાખી હે, તો આમાં દેખાય ને કાચ ઓલો હોય એટલે ટ્રાય કરું તમને. જો ધોવાનું ચાલુ છે હજી, એમ કે તેર તેર મિનિટ પછી ધોવાઈ જાય. એટલે જોઈ કેવા ચોખ્ખા થાય ને એ બધું આપણે જોઈ. મેલા તો ઠાવકા હતા, એટલે એ જોવાનું હે કેવા ચોખ્ખા કરી દઈએ આપણે મશીન. એટલે એ ધોવાનું કામ ચાલુ છે. કંઈક બેતાલીસ મિનિટનો સમય બતાવતા હતા, હવે ખાલી તેર મિનિટ છે. એક પાણીમાં ધોવાઈ ગયા, બીજું પાણી લીધું હે. હવે જો સ્પિન થવાનું છે, અહીં જો લાઇટ બરે ને એટલે ફરવાનું હે આખું ડ્રમ જોઈ. અને એનામાં વાર એક પાણી લેવાની વાર લાગે, બાકી કમ્પ્લીટ છે. ધોતા એટલી વાર નથી લાગતી, કારણ કે ઓટોમેટિક છે ને ફૂલ્લી. એટલે આપણે બીજા માળે ટાંકો હોય ને તો એ પાણી મીડિયમ મીડિયમ લે. જો હેઠો ટાંકો હોય ને તો તો બહુ વાર લાગી જાય, પોહાય જ નહીં ઓટોમેટિક. આપણે બીજા માળે પાણી હોય ને એટલે પ્રેશર સારો હોય પાણીનું, એટલે વાંધો ના આવે. એની જ વાર વધારે લાગે પાણી લેવાની. એ એક પ્રોબ્લેમ વાળું એ ઓટોમેટિક પાણી લેવામાં ખોટી લાગી જાય, બાકી વાંધો નથી કંઈ. હવે સ્પિન થવું ચાલુ થાય, જો થયું.
હજી સ્પીડ વધીએ કારણ કે પાણી રોગું હુકાય નહીં નકર. જોયું, હજી સ્પીડ વધીએ. અહીં છે ને હેઠે થર્મોકોલની સીટ આપણે કાઢી નથી ને એટલે વાઇબ્રેશન થાય, એવું સ્પિન થાય ને હબાવનું, એટલે આખું મશીન ધૂણવા માંડવાનું છે. આ થર્મોકોલની સીટ નહીં હાલે, કાઢવી જોઈએ કારણ કે ઊંચા નીચું હોય ને. ધીમે ધીમે સ્પીડ વધે માઇનર. ખબર પડે જો અવાજમાં જરા જરા ખબર પડે. હજી સ્પીડ વધીએ મિત્રો, હજી સ્પીડ વધીએ. જો હવે વાઇબ્રેશન પકડો મહિનો ધૂણવા. આ એક પ્રોબ્લેમ આવે છે, હેઠે થર્મોકોલની સીટ છે ને એ નડે, બાકી કંઈ વાંધો નથી.
આ કાઢવું પડે.
બાકી આમાં રૂજ લઈ ગયું હાવ. જો આ રીતના કંઈક હાલે. હજી આપણે નવ મિનિટ લે, પછી નવ મિનિટ પછી કાઢીને જોઈ શું થાય. તો મિત્રો કપડાં છે ને ધોવાઈ ગયા હે અને અલાર્મ વાગે જો. હાલો એ ધોવાઈ ગયા. આમ આમ ખબર ના પડે જો કોરા કાઢો જોવું કેવા ધોવાણા શું છે. આપણે એમાં ખબર ના પડે, બાયુને ખબર પડે કેવા મેલા હતા ને કેવા ધોવાણા, એટલે પૂછી લઈ દેખાડીને. માડી તમે કહેતા હતા ને કેવું કાલે શું છે જોવું જોઈએ. હવે ધૂપ દીવા હાલે તને હવાર હવાર બહાર કાઢી જ લે
પહેરવા જેવા થઈ ગયા, કોરા થઈ ગયા.
જોજે.
હા, અસલ ચોખા થઈ ગયા,
મેલા તો ઠાવકા હતા,
નામે ધોવાઈ ગયા, હું એમાં વાંધો છે?
મીડિયમ મીડિયમ હાથ દીવા તો ના જ થાય ને.
હાથ જેવા થઈ ગયા.
અસલ થઈ ગયા. હાથમાં વળી કઈ હું નાખે? ઓછા મેલા
કાયમ ના કાયમ
આ
હતા ને એટલે વાંધો ના
ઉજાગર.
શર્ટ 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 બતાવો તો શર્ટ.
આવ્યો, બાકી બહુ મેલા હોય તો ના ધોવાય.
હા તો મેલા એમ તો નામી હતા મેલા.
મેલા ઓછા જ હતા, એક દીના જ પહેરેલા હતા. શર્ટ શર્ટ તો હતો મેલો.
થોડોક મેલ રહી ગયો.
જોઈ જરાક
એ કોલર ને અમે રહી જ જાય, કાઠલા ને કોલર
કલરમાં ધ્યાન હોય ને પાણી નીકળે નહીં ખબર.
હોય ને અમે એ આમાં ભરવે હોય શરીરનું
એવું હોય તો થોડોક હાથથી કરી નાખે
બહુ મેલા હોય ને બહુ મેલા એ જરાક હાથથી આપણે ઓલા કરવા પડે,
તો અસલ થઈ જાય.
બ્રશ મારવો પડે પાવડર વાળો
બાકી વાંધો નથી.
હું કઈ હા
રેડી ને
રેડી રેડી, બહુ નામ ટેકો આવી જાય.
ઘણો ફાયદો થઈ જાય ને.
કાયમ ના
હા, થોડીક મદદ આવી જાય, બીજું શું.
હવે એ તો આ તો મેલા હતા, આપણે ખેતી કામ ને કરતા હોય ને આ વાવણાના ગારાવાળા, એટલે જરાક ઉના જેવું તો નહીં.
હા, બહુ. આખા હતા વાવણા ને મેલા.
બાકી જો આ મોટો ને પહેરે એમાં તો હાવ રેડી કમ્પ્લીટ થઈ જાય. નોકરિયાત માણસ હોય ને એને શું ધૂળવાળા ને ગારાવાળા ને ધીરા ના હોય, અમારે ઓયલ ને બોયલ ને ગમે એ હોય. હાલો તો હવે નાખી દો બીજા હોય તો. હાલો મિત્રો, દસ થઈ ગયા ને આપણે વાવણી બાવણીનું કામ થઈ ગયું બધું પૂરું. અને મોટો ભાઈ ને ભાભીને જો તૈયાર થઈને નીકળી જવું, નીકળી જવું ને એટલે જાવું જામનગર જવું તો આવજો. બીજું હું પાછા કેટલી આવી નેદવા જામનગર નથી જતા, પણ જાય છે ભોગા તે હાડુભાઈ ને મોટાનો હાડુભાઈ અને ભાવના ભાભીની બેન એના ઘરે જાય છે ચા પાણી પીવાનું ઘૂમરો મારવા. એટલે પાછા લગભગ આવી જાય સાંજકને, નહીં સાંજે આવી જાવ ને, કઈ વાંધો નહીં, જઈ આવો. હવે મેં કંઈ કામ છે નહીં, આપણે વરસાદ નામે થઈ ગયો બે ત્રણ દી સુધી કંઈ કામ કરવાનું છે નહીં, જઈ આવો તો બીજું શું. હાલો મિત્રો, સાડા પાંચ થયા છે ને કામ તો કંઈ છે નહીં આજ. હવે ગામમાં જાઉં પણ ગાડી એક લઈ ગયો મોટો ભાઈ ભોગા છે, અને એક ગાડી આપણે જૂની ગાડી બાપુ અહીંયા ભાગવારી વાડીમાં રેઢિયા ઢોર બહુ આવે ને, એટલે ત્યાં કંઈક વારો બારો કંઈક બાંધે છે, એટલે ત્યાં જઈને ગાડી લઈ લઈ પછી ગામમાં જઈ થોડું કામ છે એટલે એનું મોટું લેવાનું. આજ વરસાદ ના આવ્યો, આમ ઠીક થયું ના આવ્યો. હવે બે ત્રણ દી ગારો જાય ને મગફળીને ઉગી હરા જાય, અને પાંચ સાત દીમાં જો આ બધું લીલું સમ થઈ જાય, માર્ગું બાર્ગું ને ખડ ઉગી જાય ને મસ્ત મજાની લીલી હરિયાળી છવાઈ જાય. એ જોવાની મજા આવે, કોરે જ આવવાની છે. તો જાય આપણે ભાગવારી વાડીમાં, બાપુને વાર લાગે મોટો ગાડી લઈ જાય ને પછી બે જણા થઈ સાચી લઈ વારો વારો બધું એવું તો અહીંયા માઇલની ખૂંદી નાખ્યું બધું, પગલા પગલા કરી નાખ્યા. એટલા માટે જો અહીંયા કંઈક બાઉન્ડ્રી બાઉન્ડ્રી મારી દીધી છે, અહીંયા વારો બાંધ્યો, આપડામાં ના જાય. અને અહીંયા એ કાંટા જેડું ને એવું કરી દીધું, આ ઘડીકમાં નહીં જાય. અને આપણે જો મગફળી પોળા ઉપાડવા માંડી દેખાય, બે ત્રણ દી નામે ઉગમણ આવી જાય. હાલો બાપુને તો હજી ઘણું વાર લાગશે. આપણે ઊંડા લઈને ગામમાં થોડુંક લેવાનું છે ને થોડુંક લેતા આવે. વેધર તો જો તમે એક જોવા લાયક છે, હાવ બહુ મસ્ત વેધર છે ટાણાનું.